નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત વશિષ્ઠ વિશ્વામિત્રજીના કલહનું વર્ણન. રાજા જન્મેજયે પૂછ્યું, બ્રાહ્મણ! આપે અદ્ભુત કર્મ કરવાવાળા ઇન્દ્રની કથા મને સંભળાવી. ઇન્દ્ર પોતાના સ્થાનેથી પદભ્રષ્ટ થઈ ગયા અને તેમને કષ્ટ ભોગવવું પડ્યું. એ જ પ્રસંગમાં ભગવતી મહિમાનું વર્ણન પણ આપે કર્યું, પરંતુ મને સંદેહ થાય છે કે મહાન તપસ્વી એવા ઇન્દ્રદેવોના રાજા થયા તેમ છતાં પણ તેમને આવા કષ્ટો કેમ પડવા લાગ્યા અને તે તમામ દેવતાઓ પણ એમના અનુશાસનથી પ્રસન્ન હતા, તો પછી ઇન્દ્રને પોતાના પદને કેમ છોડવું પડ્યું? હે કરુણાનિધિ! આપ મને તેનું સંપૂર્ણ કારણ કહેવા કૃપા કરો. વ્યાસજી કહેવા લાગ્યા, હે રાજન! હું એ માટે એક અદ્ભુત કારણ તમને કહી સંભળાવું છું, તે સાંભળો. વશિષ્ઠ બાપજી બ્રહ્મના પુત્ર હતા. તેમણે વેદો અને શાસ્ત્રનો ગહન રીતે અભ્યાસ કર્યો. ગંગાના તટ પર તેઓ નિવાસ કરતા હતા. ત્યારે દ્વેષને કારણે તેમને વિશ્વામિત્રજીના સાથે વૈમનસ્ય થયું અને બંનેએ એકબીજાને સામસામે શાપ આપ્યો અને તેઓએ અંદરો અંદર લડતા જોઈને બધા દેવો સાથે બ્રહ્માજી ત્યાં આવ્યા અને બ્રહ્માજીએ બંને ઋષિઓને આદરપૂર્વક સમજાવ્યા અને તેમની વચ્ચે થતો કલહ બંધ કરાવ્યો અને ઉપદેશ આપી તે બંનેને ઋષિઓ વચ્ચે ફરીથી પ્રેમભાવ સ્થાપ્યો. જન્મેજય પૂછવા લાગ્યા, મહાભાગ વશિષ્ઠજી તો બ્રહ્માજીના પુત્ર થતા હતા, તો પછી તેમનું નામ મૈત્રાય વરુણ કેવી રીતે પડ્યું? એનું કારણ મને આપો. વ્યાસજી કહેવા લાગ્યા, રાજન સાંભળો, વશિષ્ઠજી બ્રહ્મના પુત્ર હોવા છતાં પણ નિમિત્તના શાપથી પુનર્જન્મ લેવા માટે વિવશ થઈ ગયા અને તેમને તેમના શરીરનો ત્યાગ કરવો પડ્યો. ત્યાર પછી મિત્ર અને વરુણને ત્યાં તેઓ ઉત્પન્ન થયા અને તેથી તેઓ જગતમાં મૈત્રાવરુણ નામે પ્રખ્યાત થયા.
આ સાંભળીને રાજા જન્મેજયે પૂછ્યું વશિષ્ઠજી તો અત્યંત ધાર્મિક વૃત્તિવાળા મુનિ હતા, છતાં તેમને નિમિ રાજાએ કેમ શાપ આપ્યો? કેમકે વશિષ્ઠજીએ ક્યારેય કોઈનું અનિષ્ટ નહોતું કર્યું, તેમ છતાં રાજાએ તેમને શાપ કેમ દીધો? આપ તો ધર્મજ્ઞ છો, મને આ શાપનું મૂળ કારણ શું હતું તે કહો. વ્યાસજી પ્રસન્નતાપૂર્વક કહેવા લાગ્યા રાજન! એનું કારણ તો હું તમને પહેલાં પણ કહી ચૂક્યો છું, પણ ત્રણ પ્રકાર ગુણોથી આ સંપૂર્ણ જગત વ્યાપ્ત છે. રાજા ધર્મપૂર્વક રાજ કરે, તપસ્વીઓ તપસ્યા કરે, આ બધા સ્વાભાવિક કર્મો છે. રાજન! જેવા બ્રાહ્મણો હતા તેવા ક્ષત્રિયો પણ હતા. બંને રાજસ ગુણોથી ઓતપ્રોત હતા અને તેથી યજ્ઞ કરતા હતા. એમ વશિષ્ઠજીએ નિમિને કોઈ કારણસર શાપ આપી દીધો ત્યારે નિમિએ વશિષ્ઠજીને શાપ આપી દીધો અને તેઓ બંને સંકટમાં પડી ગયા. રાજન! ઇક્ષ્વાકુ કુળમાં ઉત્પન્ન થયેલા નિમિ રાજાના તેઓ અત્યંત સુંદર, ગુણી, ધર્મજ્ઞ અને પ્રજાપ્રેમી હતા. તેઓ સત્યભાષી હતા. દાન કરવું તે તેમનો નિત્ય નિયમ હતો. ગૌતમ મુનિના આશ્રમની પાસે જયંતપુર નામનું નગર હતું. તેમાં તેઓ રહેતા હતા. તેઓ બ્રાહ્મણોના શુભ ચિંતક હતા. તેમના મનમાં એક મોટો યજ્ઞ કરવાની ઈચ્છા જાગી, જે રાજસી યજ્ઞમાં ખૂબ પ્રમાણમાં દાન દક્ષિણા આપી શકાય તેવો વિચાર કરીને નિમિએ પોતાના પિતા ઇક્ષ્વાકુ પાસેથી આજ્ઞા લઈ મહાત્માઓના કહેવાથી પુષ્કળ પ્રમાણમાં યજ્ઞમાં જરૂર પડે તેવી અને તેટલી સામગ્રી તૈયાર કરાવી. ભૃગુ, અંગિરા, વામદેવ, ગૌતમ, વશિષ્ઠ, પુલસ્ત્ય, ક્રાચિક, પુલરુ અને ક્રતુ આદિ જેટલા વિશેષજ્ઞ હતા તે સૌ ઋષિમુનિઓને, જે વેદોના પારંગતો હતા, તેમને આમંત્રણ આપ્યું અને યજ્ઞ કાર્યની તમામ તૈયારીઓ થયા પછી નિમિ રાજાએ પોતાના ગુરુ વશિષ્ઠજીની પૂજા કરી. તેઓને નમ્રભાવે કહ્યું મુનિવર! હું યજ્ઞ કરવાની ઈચ્છાથી આ સમગ્ર તૈયારી કરીને તે યજ્ઞના વશિષ્ઠ આચાર્ય આપ થાઓ. આપ તો જ્ઞાની પુરુષ છો, વળી મારા ગુરુ પણ છો, એટલે આપ મારું કાર્ય આપના થકી સંપન્ન થાય એમ હું ઈચ્છું છું.
માટે કરીને આપ આ કાર્યભારનો સ્વીકાર કરી મને કૃતાર્થ કરો. મારે 5000 વર્ષ સુધી દીક્ષા ગ્રહણ કરવાની ઈચ્છા છે અને મા ભગવતી અંબાજીની આરાધના મારે કરવી છે. નિમિ રાજાની વાત સાંભળી વશિષ્ઠજી કહે, રાજન! તમે મને આમંત્રણ આપ્યું તે પહેલાં ઇન્દ્રએ આ પરાશક્તિ યજ્ઞના કાર્ય માટે મને આમંત્રણ આપી રાખ્યું હતું. તેથી કરીને હું ઇન્દ્રનું કાર્ય સંપન્ન કરાવીને પછી તમારું કાર્ય સંપન્ન કરાવીશ. ત્યાં સુધી તમે આ યજ્ઞ સામગ્રી સંભાળીને રાખો. ત્યારે રાજા કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ! મેં આ યજ્ઞ કાર્ય માટે બીજા ઘણા બધા બ્રાહ્મણોને નિમંત્રણ આપી દીધું છે અને યજ્ઞ માટેની તમામ સામગ્રી લાવી રાખી છે. ત્યારે તમારા કહેવા મુજબ આટલા લાંબા સમય સુધી આ યજ્ઞ સામગ્રી હું કેમ કરીને સંભાળી શકું? ગુરુદેવ! આપ તો ઈક્ષ્વાકુ કુળના ગુરુ છો, વેદોના પારંગત છો. દ્વિજરાય કેમ આ સમયે મારું કાર્ય કરવાને બદલે બીજાનું કાર્ય કરવા જઈ રહ્યા છો? આવું કરવું આપના માટે શોભાપ્રદ નથી. નિમિ રાજાના આ પ્રમાણે વશિષ્ઠજીને રોકવાના પ્રયત્ન કરવા છતાં વશિષ્ઠજી ઇન્દ્રના યજ્ઞનું કાર્ય સંપન્ન કરવાના ચાલ્યા ગયા. એટલે નિમિ રાજાને ઘણું દુઃખ થયું. તેઓ નિરાશ થઈ ગયા અને ત્યારે તેમણે ગૌતમ ઋષિને યજ્ઞ કાર્ય સોંપી યજ્ઞના આચાર્ય બનાવ્યા. ત્યારબાદ હિમાલય પર્વત પાસેના સમુદ્ર તટે તેમણે યજ્ઞનો આરંભ કરાવ્યો. અહીંયા પાંચમો વર્ષ સુધી ચાલે તેવા યજ્ઞની સામગ્રી એકઠી કરી વશિષ્ઠજી ઇન્દ્રની આશીર્વચન આપી તેઓ નિમિ રાજાના યજ્ઞમાં આવ્યા. ત્યારે નિમિ રાજા સૂતા હતા. એટલે વશિષ્ઠજીએ વિચાર્યું રાજાને મળી લઉં, પરંતુ સેવકોએ નિમિ રાજાને જગાડ્યા નહીં અને મળવા આવ્યા નહીં. તેથી વશિષ્ઠજીએ એમ થયું કે રાજા મારું અપમાન કરી રહ્યા છે અને તેમને મનમાં ક્રોધ ઉત્પન્ન થયો. ક્રોધના આવેશમાં મુનિએ રાજાને શાપ આપી દીધો, તમે મને ગુરુને છોડીને બીજાને તમારા ગુરુ બનાવી દીધા. આથી રાજન, આમ મારું અપમાન કરીને યજ્ઞનો આરંભ કરાવી દીધો. અરે મૂર્ખ, મારી ના કહેવા છતાં તું રોકાયો નહીં. માટે કરીને આજથી તમે વિદેહ થઈ જાઓ. મારું શરીર નષ્ટ થઈ તારું શરીર નષ્ટ થઈ જાઓ. મુનિએ આવો શાપ નિમિ રાજાને દીધો તે સેવકો સાંભળી ગયા અને નિમિ રાજાને જગાડી શાપની વાત કરી. નિમિ રાજાના મનમાં વશિષ્ઠજી પ્રત્યે કોઈ ખોટી ભાવના ન હતી.
તેમ છતાં તેઓ એ નમ્રતાથી મૃદુ વાણીમાં વશિષ્ઠ બાપજીને કહ્યું, હે ધર્મને જાણનારા ગુરુ! મારો કોઈ પણ જાતના અપરાધ વગર આપે મને શાપ આપી દીધો. તમે મારા ગુરુ છો અને હું આપનો યજમાન છું. મેં આપને ઘણી વિનંતી કરી તેમ છતાં આપ બીજાનો યજ્ઞ સંપન્ન કરવા ચાલી ગયા. ગુરુદેવ બ્રાહ્મણોએ સદાય સંતોષ રાખવો જોઈએ. આપ લોભવશ મારો યજ્ઞ ઠુકરાવી દીધો. વિદ્વાનો કહે છે, ક્રોધ એ તો ચંડાળથી પણ વધારે અછૂત છે. માટે કરીને યજ્ઞોએ ક્રોધનો ત્યાગ કરવો જોઈએ. આપે વિના વાંકે મને વિદેહ થઈ જવાનો શાપ આપ્યો એટલે હવે હું પણ તમને શાપ આપું છું કે તમારું પણ આ ક્રોધયુક્ત શરીર નષ્ટ થઈ જાય. આ પ્રમાણે નિમિ રાજા અને વશિષ્ઠજીએ સામસામે શાપ આપ્યો. શાપગ્રસ્ત બંને ચિંતા કરવા લાગ્યા. વશિષ્ઠજીના મનમાં ખળભળાટ થઈ ગયો અને બ્રહ્માજીની શરણે ગયા અને નિમિ રાજાએ શાપ આપ્યાની વાત બ્રહ્માજીને કહી સંભળાવી. પિતાજી! રાજા નિમિએ મને શાપ આપ્યો છે કે તમારું શરીર નષ્ટ થઈ જશે. હવે આવી વિશેષ વિષમ પરિસ્થિતિનો સામનો મારે કેવી રીતે કરવો? પરંતુ મારી ઈચ્છા છે કે શાપવશ મને બીજું શરીર પ્રાપ્ત થાય તે શરીર પણ મારું આ જ્ઞાન અને સ્થિતિ આ જન્મે જેવી છે તેવી જ રહે. વશિષ્ઠજીની જાણી બ્રહ્માજીએ કહ્યું, મુનિ! તમે મિત્ર અને વરુણના તેજમાં વીર્યાવિષ્ટ થઈ સમયની રાહ જુઓ અને સમય જતાં તમે પ્રગટ થઈ જશો. ત્યારે તમે યોનિજન પુત્ર થઈ જશો અને નવો જન્મ થવાથી પણ તમે આ જન્મની જેમ જ્ઞાન, ધાર્મિક વૃત્તિ તથા બુદ્ધિ તેમજ વેદ વેદાંત સર્વ જ્ઞાન સંપન્ન થશો તથા સર્વ પ્રાણીઓમાં સન્માનપાત્ર બનશો. બ્રહ્માજીની વાત સાંભળી વશિષ્ઠજી મિત્ર વરુણના આશ્રમે ગયા. મિત્ર અને વરુણ ત્યાં બિરાજમાન હતા. વશિષ્ઠજીએ પોતાના શરીરનો ત્યાગ કરી તેમના શરીરમાં પ્રવેશ કર્યો અને સૂક્ષ્મ સ્વરૂપ તેઓ પડ્યા રહ્યા. રાજન! એક સમયની વાત છે. પોતાની ઈચ્છાથી સ્વર્ગની અપ્સરા ઉર્વશી પોતાની સખીઓની સાથે મિત્રાવરુણના આશ્રમે આવી અને તેમને જોઈ મનપાલ થઈ ગયા એટલે ઉર્વશીને કહેવા લાગ્યા, સુંદરી! તું અમને પતિ તરીકે અપનાવી લે અને આશ્રમમાં આનંદનો અનુભવ કર. ઉર્વશી આનંદપૂર્વક મુનિઓના આશ્રમમાં રહેવા લાગી. સંયોગવશાત મુનિઓ તેની સાથે આનંદપૂર્વક વાત કરી રહ્યા હતા ત્યારે જ મિત્રાવરુણનું વીર્ય સ્ખલિત થઈ ગયું અને પાસે પડેલા એક ઘડામાં પડ્યું. હે રાજન! ત્યારે તેમાંથી બે સુંદર મુનિકુમારો પ્રગટ થયા અને પ્રથમ બાળકનું નામ અગસ્ત્ય પડ્યું અને બીજા બાળકનું નામ વશિષ્ઠ પડ્યું. મિત્રાવરુણના વીર્યથી ઉત્પન્ન થયેલા આ બંને મુનિઓ મહાન તપસ્વી ઋષિઓમાં મુખ્ય ઋષિ થયા. અગસ્ત્ય મુનિને તપમાં રુચિ હોવાથી તેઓ બાલ્યાવસ્થામાં જ તપસ્યા કરવા વનમાં જતા રહ્યા. ત્યારે બીજા પુત્ર વશિષ્ઠને ઈક્ષ્વાકુના પુરોહિતના રૂપે વરણી કરી વ્યાસજી કહે, રાજન! જે પ્રમાણે વશિષ્ઠજીને નવું શરીર મળ્યું એ જ પ્રમાણે રાજા નિમિને શરીર પ્રાપ્ત ના થયું, કારણ કે મુનિએ શાપ આપી દીધો. તે સમયે રાજા યજ્ઞ દીક્ષિત થયા હતા અને યજ્ઞ કરવાના બ્રાહ્મણોએ તમામ મંત્રના પ્રયોગથી રાજા શરીરને યથાવત રાખ્યું હતું અને મંત્ર પ્રભાવે નિર્વિકાર આત્મા શરીરમાં જ રહ્યો. જ્યારે બ્રાહ્મણોએ રાજા નિમિની સ્થિતિનું વર્ણન કરવાથી દેવતાઓ કહેવા લાગ્યા, રાજન! તમને આ યજ્ઞના પ્રભાવે એક ઉત્તમ જન્મ તમારો થઈ શકે અને તમે તમારી ઈચ્છાથી દેવ શરીર અથવા મનુષ્ય શરીર પામી શકો છો. ત્યારે નિમિના વિદેહ થઈ ગયેલા આત્માએ દેવતાઓને કહ્યું, હે દેવતાઓ! જગતના સર્વ પ્રાણીઓ જેના વડે જોઈ શકે તેવી વસ્તુમાં હું રહું છું તેવો સુઅવસર મને મળે એટલે કે હું સર્વ પ્રાણીઓની આંખોમાં વાયુ રૂપે વિચરણ કર્યા કરું. દેવતાઓ કહે, તો તમે ભગવતી દેવી જગદંબાની પ્રાર્થના સ્તુતિ કરો, જેથી તમને કૃપા તમારા ઉપર થાય અને તમને ઈચ્છિત જે મનોરથ છે તે પ્રાપ્ત થાય. એટલે દેવોએ જે કહ્યું તેમ રાજા નિમિએ દેવીને પ્રાર્થના કરી ત્યારે દેવીએ પ્રસન્ન થઈ દર્શન આપ્યા. નિમિ રાજાએ દેવી જગદંબા પાસે વરદાનમાં માંગ્યું, હે માતા! સર્વ પ્રાણીઓની આંખોમાં રહેવાનું વરદાન મને આપો. દેવી કહે, રાજન! તમને શુદ્ધ જ્ઞાન પ્રાપ્ત થાઓ અને જગતના બધા જ પ્રાણીઓની આંખોમાં તમારા પ્રભાવે પલક થયા કરશે. તેથી જગતમાં તમામ મનુષ્યો, પ્રાણીઓ તથા પક્ષીઓ બધા આંખોથી પલકારા લેનારા પ્રાણીઓ કહેવાશે. ત્યારે પક્ષી સ્થૂળ થઈ ગયેલા નિમિના શરીરથી કોઈ રાજપુત્ર જેવો બાળક ઉત્પન્ન થાય તેવી કલ્પના કરી તેના શરીર કષ્ટ મૂકી તેનું બ્રાહ્મણોએ મંથન કર્યું અને મંત્રોચ્ચારથી કરતા યજ્ઞ કાર્ય પણ ચાલુ રાખ્યું. આમ બ્રાહ્મણો દ્વારા છણી મંથન કરવાથી એક સર્વાંગ સુંદર અને સર્વગુણોથી યુક્ત એવો એક બાળક ઉત્પન્ન થયો. આમ છણી મંથનથી ઉત્પન્ન થયેલો હોય તે મિથિ અને નિમિ રાજાના શરીરમાંથી નીકળ્યો હોય તેમ નિમિ પુત્ર થયો. આથી પિતાથી ઉત્પન્ન થયેલા બાળક જનક નામથી વિખ્યાત થયો. આ જનકે ત્યાર પછી ગંગા કિનારે એક સુંદર નગર વસાવ્યું. તે જનકપુરી અથવા તો મિથિલા નગરના નામે પ્રખ્યાત થયું અને આ વંશમાં જે જે રાજા ઉત્પન્ન થયા તે તે રાજાઓ વિદેહી તરીકે લોકોમાં ઓળખાવા લાગ્યા. રાજન, નિમિત્ત આ ઉત્તમ કથાનું મેં વર્ણન કર્યું. તેમને શાપવશ વિદેહ થઈ જવું પડ્યું. તેનું વિસ્તારપૂર્વક મેં તમને કહી સંભળાવ્યું. રાજા જન્મેજયે વ્યાસજીને પૂછ્યું, ભગવન! વશિષ્ઠજી બ્રાહ્મણ હતા, રાજા નિમિના ગુરુ પણ હતા અને વળી નિમિ રાજાએ પોતાના યજ્ઞમાં તેમને પુરોહિત પણ સ્થાપ્યા હતા. તે પછી નિમિ રાજાએ તેમને શાપ કેમ આપ્યો? વશિષ્ઠજીને શાપ કેમ કરી શક્યા નહીં? વ્યાસજી કહે, રાજન! અજિતેન્દ્રિય વ્યક્તિથી ક્ષમાની અપેક્ષા રાખવી કઠિન છે. વશિષ્ઠજી તો બ્રહ્માજીના પુત્ર હતા, વળી વેદ જ્ઞાની અને તપસ્વી હતા, તેમ છતાં પણ ત્રણ ગુણોથી પ્રભાવિત થયેલા તો પછી મૃત્યુલોકના સામાન્ય જનની તો વાત જ ક્યાં કરવી? એટલા માટે હે રાજન! વિદ્યા, જ્ઞાન, તપના તેજ તથા યોગના અભ્યાસ વગર કામ, ક્રોધ, લોભ, મોહથી શત્રુઓનો નાશ ક્યારેય થતો નથી. જાણો રાજન! આ ત્રણ લોકની ઉત્પત્તિનું કારણ પણ અહંકાર જ છે. આ કામ, ક્રોધ ઇત્યાદિ અનિષ્ટો માણસના ચિત્ત મનથી જ થાય છે. જ્યારે વ્યક્તિનું મન તેના વશ હોય ત્યારે આવા અનિષ્ટો, વિકારો ઉત્પન્ન થતા નથી. અને આવા જ કારણોથી રાજા નિમિ વશિષ્ઠ મુનિને ક્ષમા આપી શક્યા નહીં અને શાપ આપી બેઠા. સાંભળો, પૂર્વે શુક્રાચાર્યએ રાજા યયાતિને તમે વૃદ્ધ થઈ જાઓ એવો શાપ આપ્યો. રાજા યયાતિએ શાપનો સ્વીકાર કરી લીધો અને વૃદ્ધત્વ અપનાવ્યું. રાજન! શાંત ચિત્તે રાજાઓ પણ હોય અને કંઈ રાજાઓ ઉગ્ર હોય. આમ એક સરખા સ્વભાવવાળા કોઈ હોતા નથી. એટલા માટે કોઈનો દોષ કાઢવો વ્યર્થ છે. રાજન! પૂર્વે હૈહયકુળના ક્ષત્રિયોના ભૃગુવંશી બ્રાહ્મણો પુરોહિતો હતા અને કોઈ કારણસર ક્રોધ કરી તે ક્ષત્રિયોએ ધન લોભમાં અને બ્રહ્મહત્યાના પાપની અવગણના કરી બ્રાહ્મણોનો વધ કરવા લાગ્યો. જય shree Krishna.